હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે નિકુંજ સોની. ટીમેક્સ આયુર્વેદાની અંદર આપનું સ્વાગત છે. આજે હું રાજકોટથી સ્પેશિયલ સુરત મારા મિત્રને મળવા માટે આવ્યો છું. આજથી ને નવેમ્બર મહિના પહેલા, 2022ના નવેમ્બર મહિનામાં એમને વેઇટ લોસનો પ્રોબ્લેમ હતો, વેઇટ બહુ વધારે હતો. એના માટે આપણી ટીમેક્સની મેં weightloss kit એને આપેલી હતી. તો આજે એ વાતને 10 મહિના થઈ ગયા છે. તો આજે આપણે એને મળ્યા સ્પેશિયલી અને જાણ્યું કે એને શું ફાયદો મળેલો છે આપણી ટીમેક્સ આયુર્વેદાની કીટમાંથી. કેમ છો, મજામાં?
મજામાં.
શું નામ તમારું?
ભાવિકભાઈ.
ભાવિકભાઈ પઢિયાર.
પઢિયાર.
અત્યારે આપણે ક્યાંથી વાત કરીએ છીએ?
સુરત, કતારગામ.
કતારગામ, સુરત, બરાબર છે. હવે નવેમ્બર 2022માં સૌથી પહેલા તો તમારો કેટલો વજન હતો એ સમયમાં?
149.
149 કિલો વજન હતો, બરાબર. અને એ સમયમાં આપણે આજે વેઇટ લોસની કીટમાં આપણું ટીમેક્સનું મેદોહરવટી આવે છે, એની સાથે આ તુલસી ડ્રોપ અને એલોવેરાનું જ્યુસ, આ ત્રણ વસ્તુ આપણે એને મોકલાવેલી હતી. 5 મહિનાની કીટ મોકલાવી હતી, બરાબર છે. નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલ મહિનામાં બીજો રાઉન્ડ ચાલુ કર્યો, બરાબર.
બીજો.
તો જ્યારે એપ્રિલ મહિનામાં રાઉન્ડ પૂરો કર્યો બીજો, એના સમયમાં કેટલો weightloss થઈ ગયું હતું તમારે? 118, હા, 118 સુધી પહોંચી ગયા હતા ને?
ટોટલ અરાઉન્ડ. હા, 118 સુધી પહોંચી.
એટલે એપ્રિલ મહિનામાં 118 કિલો સુધી પહોંચી ગયા હતા, બરાબર.
હા.
અને પાછા બીજા મહિનાની કીટ આપણે મોકલી, એટલે એના 5 મહિના પૂરા થઈ ગયા તમારે, બરાબર.
હા.
તો અત્યારે તમારું ટોટલ ગઈકાલે આપણે ચેક કર્યું, તમારે કેટલું વજન થયું છે?
98.
98 કિલો. એટલે મિત્રો, આપણે જાણી શકીએ કે 149 કિલોમાંથી અત્યારે આપણે ટોટલ 98 કિલો સુધી પહોંચી ગયા છે ભાવિકભાઈનો ટોટલ વજન. આ ટોટલ 10 મહિનાની કીટ એને કરેલી છે, બરાબર. હવે ભાવિકભાઈ, હું તમને એક જ વસ્તુનો સવાલ અમુક પૂછીશ. ઘણા બધા લોકોના પ્રશ્ન હોય કે વજન ઘટી ગયા પછી પાછો વધી જાય, આમાં એવી કઈ તકલીફ થઈ છે તમને?
નહીં.
બરાબર છે. બીજું કે આપણી આ જે કીટ હતી એમાં તમારે કોઈ જાતનું હેવી ડાયટિંગ કે એવું કંઈ કરવું પડ્યું?
નહીં, નહીં.
જીમમાં જવાની કે એવી કઈ જરૂરત પડી હતી?
નહીં.
તો મિત્રો, આપણે લોકોના મનમાં એક સવાલ હોય કે ભાઈ, ઘણા લોકોને ડાયટિંગ કરવું પડશે, જીમમાં જવું પડશે, બરાબર. એક ટાઈમનું જમવાનું બંધ કર્યું હતું તમે કંઈ?
નહીં.
બરાબર છે. જમતા ખાતા પીતા ન વગર ડાયટિંગે વગર જીમે રેગ્યુલર લાઈફ આપણે જે જીવીએ છીએ એની સાથે સાથે આપણે કીટ રાખી હતી. અને આપણી જે મેદોરવટી, તુલસી ડ્રોપ અને એલોવેરા જ્યુસ, આ ત્રણ વસ્તુથી ટોટલ 10 મહિનામાં 51 કિલો weightloss આપણે કરેલું છે. બીજું, તમને આમાં કોઈ જાતની સાઈડ ઇફેક્ટ જેવું લાગ્યું?
નહીં.
સંપૂર્ણ આયુર્વેદિક દવા છે મિત્રો.
કોઈ પ્રોબ્લેમ.
જો તો તમારે પણ આવી કોઈ પણ વસ્તુ હોય તો તમે આ વિડીયો જેને મોકલેલો છે એનો તમે સંપર્ક કરી શકો. અને ભાવિકભાઈ, અન્ય લોકોને, બરાબર છે, તમારી જેવી તકલીફ હોય છે, અત્યારે આપણી આ લાઈફસ્ટાઈલ એવી થઈ ગઈ એટલે, બરાબર, તો એ લોકોને આપણી આ weightloss kit પહોંચાડવામાં મદદ કરશો ને?
હા.
બરાબર છે. તો મિત્રો, તમારે પણ જો બીજા કોઈ વ્યક્તિને, ભલે તમારું વજન વધારે નથી પણ તમારા સગાવાલામાં પણ ઘણા બધાના તકલીફ હશે, તો આ વિડીયો ફટાફટ એને મોકલાવો. જેને તમને વિડીયો મોકલાવ્યો છે એનો કોન્ટેક્ટ કરો અને આ ઓર્ડર કરો આજને આજ. તમે વધુ પડતા આવા ચેનલના વિડીયો જોવા હોય તો આ ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you very much. અમારું એક જ મિશન છે, રોગમુક્ત જીવન, ઝેરમુક્ત ખેતી. Thank you very much. જય હિન્દ.